નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો દાખલા નંબર એકનો છેલ્લો પેટું, એટલે છેલ્લો દાખલો. જો મિત્રો, અહીં આપણને બે સમીકરણ આપ્યા છે અને બંને બંને સમીકરણ કેવા છે કે અપૂર્ણાંકમાં અપૂર્ણાંક સ્વરૂપમાં છે. અને આપણે નામ આપીએ સમીકરણ નંબર એક, આ સમીકરણ નંબર બે. બંને બંને સમીકરણ કેવા છે? તો બંને અપૂર્ણાંક સ્વરૂપના સમીકરણ છે. તો પહેલા પહેલા આપણે શું કરવાનું કે છેદમાં જે પણ અપૂર્ણાંક છે, જે પણ સંખ્યા છે એ આપણે દૂર કરવી પડે. એટલે દૂર કરવા માટે આપણે બંને સંખ્યાનો લસા લેવો પડે. આ બે અને ત્રણનો લસા આપણે લેવો પડે. તો લખીએ પહેલું સમીકરણ ત્રણ એક્સ ભાગ્યા બે માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. છેદમાં બે અને ત્રણ છે, તો બે અને ત્રણને આપણે લસા લઈએ. બે અને ત્રણ, જો બે એકા બે, ત્રણના ત્રણ, ત્રણ ત્રણ એકા ત્રણ, તો લસા કેટલો મળ્યો? બે ગુણ્યા ત્રણ, લસા કેટલો મળ્યો? લસા આપણને છ મળ્યો. તો જે લસા આવે એ લસા વડે આ દરેક પદને આપણે ગુણવાના. તો લખીએ કે લસા અ છ વડે ગુણતા, આપણે ગુણીએ. જુઓ, ત્રણ એક્સ છેદમાં બે ગુણ્યા છ માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ ગુણ્યા છ બરાબર માઇનસ બે ગુણ્યા છ. જો મિત્રો, દરેકે દરેક પદને, પહેલા પદને, બીજાના, ત્રીજા, ત્રણે ત્રણે ત્રણ પદને આપણે છ વડે ગુણ્યા, લસા છ વડે, બરાબર. હવે કટ થાય છે. જો મિત્રો, બે તરી છ, ત્રણ દુના છ, તો મળ્યું કેવું? ત્રણ તરી નવ એક્સ માઇનસ પાંચ દુના દસ વાય બરાબર બે છંગ માઇનસ બાર. આપણને કયું સમીકરણ મળ્યું? તો સમીકરણ નંબર આપણને ત્રણ મળ્યું. જો મિત્રો, આ અપૂર્ણાંક વાળા સમીકરણમાંથી આપણે આ સાદું સમીકરણ સ્વરૂપે ફેરવ્યું છે, બરાબર. હવે બીજું સમીકરણ લઈએ આપણે નીચે વાળું, એક્સ ભાગ્યા ત્રણ વત્તા વાય ભાગ્યા બે બરાબર તેર ભાગ્યા છ. ચલો, ત્રણ, બે અને છ નો લસા લઈએ આપણે. લસા આ બાજુ કરીએ, ત્રણ, બે અને છ. બે વડે ભાગ ચલાવીએ, બે ત્રણના ત્રણ, બે એકા બે અને બે તરી છ. ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ એકા ત્રણ, એક, ત્રણ એકા ત્રણ, તો બે ગુણ્યા ત્રણ, લસા કેટલો મળ્યો? જો મિત્રો, આનો પણ લસા આપણને છ મળે છે. તો લસા છ વડે દરેકે દરેક પદને આપણે ગુણવાના. લખીએ કે લસા અ છ વડે ગુણતા. દરેકે દરેક પદને આપણે છ વડે ગુણીએ, એટલે એક્સ ભાગ્યા ત્રણ ગુણ્યા છ વત્તા વાય ભાગ્યા બે ગુણ્યા છ બરાબર તેર ભાગ્યા છ ગુણ્યા છ. કટ થાય જો મિત્રો, ત્રણ દુના છ, બે તરી છ અને છ છ કટ થઈ ગયા. તો મળ્યું કેવું? તો મળે કંઈક આવું આપણને. ચલો આ બાજુ લખીએ, કંઈક આવું મળે. કેવું મળે છે? બે એક્સ, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, ત્રણ ગુણ્યા વાય એટલે વત્તા ત્રણ વાય બરાબર તેર. આ સમીકરણ નંબર કયું આપવાનું? આ સમીકરણ નંબર ચાર. જો મિત્રો, સમીકરણ એકમાંથી આ સમીકરણ આ મળ્યું, અપૂર્ણાંક વાળા સમીકરણમાંથી સાદું સમીકરણ મળ્યું, સમીકરણ બે માંથી આપણને બીજું એક આ સમીકરણ મળ્યું. હવે મિત્રો જુઓ, એક આ માઇનસ વાળું સમીકરણ અને પ્લસ વાળું સમીકરણ આપણે કયું લેવાનું? તો માઇનસ વાળું સમીકરણનો ઉપયોગ કરવાનો. તો લખીએ, તમારે પ્લસ વાળું લેવું હોય તો પણ ચાલે, જવાબ તો બંનેમાં સેમ જ આવવાનો, અને માઇનસ વાળું લઈએ માઇનસનું પ્લસ થઈ જાય. નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. નવ એક્સના આપણે સૂત્રનો કર્તા બનાવીએ, બરાબરના બરાબર, આ માઇનસ બારના માઇનસ બાર, આ માઇનસ દસ વાય બરાબરની ડાબી બાજુ હતા એ બરાબરની જમણી બાજુ જાય તો કેવા થાય? તો વત્તા દસ વાય થાય. એક્સ બરાબર માઇનસ બાર વત્તા દસ વાય, છેદમાં આયા નવ. આ સમીકરણ નંબર કયું મળ્યું? તો કે આ સમીકરણ નંબર પાંચ મળ્યું. સમીકરણ પાંચની કિંમત શેમાં મૂકવાની? ચલો સમીકરણ ત્રણમાં તો મુકાય ના, કેમ? તો કે સમીકરણ ત્રણનો આપણે ઉપયોગ કર્યો છે, તો સમીકરણ પાંચની કિંમત સમીકરણ ચારમાં મૂકતા લખીએ તો સમીકરણ પાંચની કિંમત સમીકરણ ચારમાં મૂકતા, તો સમીકરણ ચાર આવી જુઓ, ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર, બે ના બે, એક્સ બરાબર આપણે આખી આખી આ કિંમત મૂકવાની, તો મૂકીએ માઇનસ બાર વત્તા દસ વાય ભાગ્યા નવ વત્તા ત્રણ વાયના ત્રણ વાય બરાબર તેર. જો મિત્રો, આ એક્સ ના બરાબર આપણે આ કિંમત મૂકી, બરાબર. જો આ બાજુ અંશમાં બે છે, આ બાજુ છેદમાં નવ, એટલે કે બે અને નવ કટ થતા નથી. પાછો છેદમાં કોઈ સંખ્યા આવી, તો છેદમાં કોઈ સંખ્યા આવે તો યાદ રાખવાનું કે આપણે લસા લેવો પડે. છેદમાં કોઈ પણ સંખ્યા હોવી જોઈએ નહીં. તો આપણે લસા કેટલો? તો કે લસા છેદમાં એક જ સંખ્યા એટલે હવે નવ, એટલે લસા નવ વડે ગુણતા. જો ખાલી એક જ સંખ્યા છે એટલા માટે નવ વડે દરેકે દરેક પદને આપણે ગુણવાના. તો બે ના બે માઇનસ બાર વત્તા દસ વાય ભાગ્યા નવ ગુણ્યા નવ વત્તા ત્રણ વાય ગુણ્યા નવ બરાબર તેર ગુણ્યા નવ. દરેકે દરેક પદને આપણે નવ વડે ગુણ્યા. જો મિત્રો, આ નવ નવ કટ થાય છે. આ બે ના બે અંદર છે કૌંસમાં માઇનસ બાર વત્તા દસ વાય વત્તા નવે તરીના સત્યાવીસ વાય બરાબર તેર નવાના એકસો ને સત્તર. આવું કંઈક મળે છે. આગળ સાદુરૂપ આપીએ મિત્રો આપણે. આ બે આખા કૌંસ જોડે ગુણાય આ રીતે. જુઓ, બે દુના એટલે બાર દુના માઇનસ ચોવીસ અને દસ દુના વત્તા વીસ વાય વત્તા સત્યાવીસ વાય બરાબર એકસો ને સત્તર. જુઓ મિત્રો, બાર દુ માઇનસ ચોવીસ, દસ દુના વત્તા વીસ વાય વત્તા સત્યાવીસ વાય બરાબર એકસો ને સત્તર. બરાબર? માઇનસ ચોવીસ ના માઇનસ ચોવીસ વત્તા વત્તા વીસ વાય વત્તા સત્યાવીસ વાય, બંને બંને પ્લસ એટલે સરવાળો થાય. કેટલા થાય? વીસ ને સત્યાવીસ સુડતાલીસ વાય બરાબર એકસો ને સત્તર. સુડતાલીસ વાયને સૂત્રનો કર્તા બનાવીએ. એકસો સત્તર એમને એમ અને આ માઇનસ ચોવીસ પેલી બાજુ જાય એટલે કેવા થાય? એટલે વત્તા ચોવીસ થાય. એટલે સુડતાલીસ વાય બરાબર એકસો સત્તર વત્તા ચોવીસ કેટલા મળે? એકસો ને એકતાળીસ. તો વાય બરાબર એકસો એકતાળીસ ભાગ્યા સુડતાળીસ. હવે એકસો એકતાળીસ ભાગ્યા સુડતાળીસ આપણે કરવા પડે, બરાબર? તો કરીએ આ બાજુ એકસો એકતાળીસ ભાગ્યા સુડતાળીસ, એટલે ગુણાકાર કરીએ આપણે, ડાયરેક્ટ સીધો જવાબ મળે એવું લાગે છે. ત્રણ વડે ભગાય છે, એટલે કે સુડતાળીસ ગુણ્યા ત્રણ, ત્રણ સાત એકવીસ ને એકડો, ચાર તરી બાર અને એક, સાત તરી એકવીસ ને એકડો, ચાર તરી બાર ને બે ચૌદ, એકસો એકતાળીસ. જુઓ, ત્રણ વડે ભાગ ચાલે એટલે કે સુડતાળીસ તરી એકસો ને એકતાળીસ. આપણને એક કિંમત મળી. કઈ કિંમત મળી? તો કે વાયની કિંમત વાય બરાબર ત્રણ આપણને મળ્યા. જુઓ મિત્રો, આ જે વાયની કિંમત મળે એ વાયની કિંમત કયા સમીકરણ મૂકવાની? વાયની કિંમત સમીકરણ પાંચમાં મૂકવાની. લખીએ કે વાયની કિંમત સમીકરણ પાંચમાં મૂકતા, સમીકરણ પાંચ આ રહી, જુઓ, એક્સ બરાબર માઇનસ બાર વત્તા દસ વાય ભાગ્યા નવ. માઇનસ બારના માઇનસ બાર વત્તા દસના દસ અને વાય બરાબર કેટલા મૂકવાના? કે વાય બરાબર ત્રણ મૂકવાના ભાગ્યા નવ. માઇનસ બાર વત્તા દસ તરી ત્રીસ ભાગ્યા નવ. માઇનસ બારમાંથી ત્રીસ જાય તો કેટલા મળે? તો કે અઢાર. માઇનસ બાર, માઇનસ બારમાં ત્રીસ ગયા કેટલા મળ્યા? અઢાર. અઢાર ભાગ્યા નવ એટલે નવે દુના અઢાર. એક્સ બરાબર કેટલા મળ્યા? તો એક્સ બરાબર બે મળ્યા અને વાય બરાબર ત્રણ. Thank you મિત્રો.